હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ગરમીમાં શું રસોઈ બનાવવી કન્ફ્યુઝન છે, તો ચલો આપણે મસ્ત આજે હેલ્ધી ચટપટું મસ્ત શાક ના હોય તો બી ચાલે, શાક હોય તો જોડે તો બી ચાલે, એના માટે આપણે મસ્ત કચુંબર કરીશું. એના માટે મેં ટામેટું લીધું છે, કાચી કેરી છે, ડુંગળી છે અને કોબીજ છે. ચલો તો એને મસ્ત આપણે પહેલાં તમને છીણીને ફાવે તો છીણીને સમાર લેવાનું અને છીણીને ના ફાવે તો તમને જે રીતે ફાવે એ રીતે તમારે સમાર લેવાનું. હું બતાવું કે કેવું જોઈશે. હું મારી છીણી લઈ લઉં પહેલાં. ચલો, આવી છીણી લેવાની. જો છીણી લેવી તો છીણી અને ઝીણું ઝીણું પતળું સમારતા ફાવે તો સમાર લેવાનું, તમને જેમ અનુકૂળ પડે. પણ હું કેરી છીણી લઈશ, કારણ કેરી એકદમ પતળી સમારતા નહીં ફાવે. આ રીતે તમારે મોટા લચ્છા નીકળે ને એ રીતે જો આ આવા દેખાય છે. હું તમને છીણીને બતાવું. કોબીજ તો સમારી એકસો સોફ્ટ હોય એટલે, પણ કેરીમાં શું થાય કે વધારે પડતી પેલી એવી હોય એટલે એકદમ પતળી ના થાય. ડુંગળી બી આપણે હાથથી સમારી લઈશું, ટામેટું, ખાલી કેરી હું છીણી લઈશ. પહેલાં હું તમને બતાવું કે કેરી કેવી જોઈશે. જો એક કેરી મેં છીણી લીધી છે. આવી પતળી ચિપ્સ કેરીની કરી લેવાની અને ધ્યાન રાખવાનું કે ગોટલી અંદર છીણાઈ ના જાય. ગોટલો હશે તો નહીં છીણાય, પણ ગોટલી હશે તો કદાચ છીણાઈ જશે. ઓકે ફ્રેન્ડ, તો હવે આપણે મસ્ત એ જ રીતે પતળું, જો કોબીજ તો તમે સમારી શકશો, જાડું લાગે તો એ પાંદડું કાઢી નાખવાનું. આ રીતે પતળું મસ્ત આપણે કોબીજ ને સમારી લઈશું. ઊભી ઊભી ચિપ્સ કરવાની. આ કચુંબર તમારે એક ટાઈમે શાક ના હોય ને તો બી ચાલે. એ જ રીતે આપણે મસ્ત ડુંગળી પતળી પતળી ચિપ્સ જેમ આપણે સમારીએ ને એ રીતે લઈ લઈશું. આ રીતે પતળી પતળી. એ રીતે આપણે જે જે વેજીટેબલ અંદર એડ કરવા હોય, મેં ધોઈને મૂકેલા છે, એના પતળા પતળા લચ્છા જેવું સમાર લેવા. અંદરનું ટામેટાનું પલ્પ તમારે રાખવું હોય તો રાખવાનું, ના ગમતું હોય તો એને કાઢી નાખવાનું. આમાં આપણે મસ્ત ટેસ્ટી મસ્ત ધાણા જીરું છે કે આ જો કચુંબર કેવું કે તમે રોટલીમાં એકલું ખાશો ને તો તમને શાકની જરૂર નહીં પડે. ગરમી ચાલુ થઈ છે, હવે શાક હોય ના હોય, કંટાળો બી આવતો હોય ગરમીનો કે ભાઈ શાક નહીં બનાવવું, તો તમે મસ્ત કચુંબર જોડે રોટલી, પરાઠા, ભાખરી મસ્ત ખાઈ શકો. અને દાળ કરી હોય તો કદાચ દાળ જોડે બી તમને મજા આવે. આ રીતે લસ્સા જેવું બધું એના કરી દેવાનું અને ખાલી થોડું નોર્મલ અડધી ચમચી જેટલું આપણે તેલ મૂકીશું. પહેલાં હું બધું સમાર લઈશ. ચાલો, તો પહેલાં મેં તમને કીધું રીતે સમાર લઈશ, પણ મેં એટલા માટે તમને કીધું કે આ અધકચરું કરવાનું, એકદમ ચઢવી નહીં લેવાનું. આમાં નોર્મલ તમે ના વઘાર કરો ને ખાલી તો બી ફ્રેન્ડ કોથમીર છે, ઝીણું ઝીણું એક મરચું છે અને ધાણા જીરું, મીઠું, સંચળ મીઠું, જીરું શેકેલું બધું નાખીને ખાલી એમને એમ બી મિક્સ કરો ને તો બી ખાવાની મજા આવે. પણ કોઈને એમ થાય કે કાચું નહીં ખાવું તો આપણે થોડું એને અધકચરું તેલમાં થોડું સસડાઈ લઈએ નોર્મલ. અને તેલ મૂકીને, તેલની જગ્યાએ તમે ઘી બી એડ કરી શકો છો, તમને જે ઓપ્શન ભાવે આ રીતે તમને એમ લાગે કે આવો પલ્પ છે તો નહીં લેવાનું, પણ આમ ખરાબ નથી લાગતું, મજા આવતી હોય. પાણી અંદર થોડું પાણીનો ભાગ આવે પલ્પના કારણે. આ રીતે બધું હું આમાં સમારી લઈશ. અને જેટલા મેમ્બર હોય એ રીતે જેટલી ક્વોન્ટિટીમાં તમારે કરવું હોય એ રીતે વેજીટેબલ સમારી લેવાનું. ચલો, આ છે આપણું કચુંબર હેલ્ધી વર્ઝનમાં. હવે આપણે એક ચમચી તેલ મૂકી દઈશું આમાં. મેં એ જ રીતે મેં ખાલી એક ચમચી તેલ મૂક્યું છે. એમાં તમારે જીરાનો વઘાર કરવો હોય તો કરો. એમ લાગતું કે જીરાનો વઘાર કોઈને આખા જીરાનો નહીં ગમતો તો નોર્મલ ખાલી સહેજ તેલ ગરમ થાય એટલે બીજું કશું જ નાખવાનું નહીં. આપણે ડાયરેક્ટ આર્યું આપણે એમાં જે ઝીણું ઝીણું સમાર્યું એમાં ટ્રાન્સફર કરી લઈશું. અવાજ આવે ને તમને? થોડું તેલ, એકદમ તેલ બી નહીં આવવા દેવાનું તો કે બળી ના જાય. નોનસ્ટિક તવી કે પેલું હોય તો ચાલે, પણ આમાં થોડું ધ્યાન રાખવાનું. ચલો, એને મસ્ત બધા મસાલા કરી લઈશું આપણે. એમાં તમારે હિંગ નાખવી હોય તો તમે નાખી શકો છો, તમારી ચોઈસ છે. હું એડ કરીશ મસ્ત ધાણા જીરું, એમાં જશે સંચળ મીઠું ટેસ્ટ અનુસાર. હળદર બી ઓપ્શન છે, કારણ કે બહુ ચડવવી ના હોય અને કોઈને કાચી હળદર ના ભાવતી હોય તો નહીં નાખવાની. એમાં જશે મરચું, હળદર થોડી, અને ગરમ મસાલો નાખવો હોય તો જ, બાકી ગરમ મસાલો હું એડ નહીં કરું. આમાં થોડા મરી એડ કરીશ, એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. અને ઝીણી ઝીણી કોથમીર સમારવાની, બહુ જ મજા આવે. આ તમે કરીને ખાજો ચોક્કસથી. મરચું જેને લીલું ભાવતું હોય એને અંદર મરચું એડ કરી દેવાનું. અને 5 જ મિનિટ ફૂલ ગેસે કરો, ધીમા ગેસે કરો, જેટલું તમને ચડેલું ભાવે એ રીતે આ કચુંબર કરી લેવાનું. અંદર કોબીજનો ટેસ્ટ છે, ડુંગળી છે, ટામેટું છે, સંચળ મીઠું છે, ધાણા જીરું છે, બધા મસાલા છે. હવે આમાં ઝીણી ઝીણી કોથમીર સમાર લેવાની ફ્રેન્ડ. અને ભાખરી રોટલી જોડે મેં તમને કીધું એ રીતે તમે એન્જોય કરો, શાક જોડે તમને જે શાક ભાવતું હોય. આ છે આપણું કચુંબર. ચલો, હવે આપણે એને પીરસી લઈશું રોટલી શાક જોડે અને દાળ ભાત હોય તો દાળ ભાત જોડે. બહુ મસ્ત લાગે છે ફ્રેન્ડ, તમે ટ્રાય ચોક્કસથી કરજો. અત્યારે બધા જ કોબીજ આવે છે સારું, ટામેટું હોય છે, ડુંગળી હોય છે, અને અત્યારે કેરીની સિઝન તો બહુ જ મસ્ત છે ફ્રેન્ડ, એટલે ચોક્કસથી તમે ટ્રાય કરજો. ચલો, હું થોડી કોથમીર એડ કરી દઉં. શુગરની છે પણ મારે આ રીતે ફુદીનો, કોથમીર એ બધું જ હું અઠવાડિયાનું ભેગું જ ભરી લઉં છું ફ્રેન્ડ. એટલે આ રીતે મસ્ત જેમાં પાંદડા જોઈએ એમાં પાંદડા લઈ લઉં અને ડાળખા જોઈએ એમાં ડાળખા એડ કરી તરત જ ફ્રીજમાં મૂકી દેવાનું, કાઢીને બહાર નહીં રાખવાનો કે બગડી જાય.
આમાં તમારે ફુદીનો એડ કરવો તો તમે ફુદીનો બી કરી શકો છો. ચલો, કોથમીર લઈ લીધી છે. મને આજે કોબીજનું શાક હતું એટલે મને ઓછું ભાવે છે, તો હું વિચારતી હતી તો મેં મારા માટે આજે અધકચરો સંભારો કરી દીધો. મસ્ત ગરમા ગરમ રોટલી અને જોડે સંભારો, શાકની જરૂર બી નહીં પડતી ફ્રેન્ડ. બાય. આ રીતે તમે બનાવજો અને ચોક્કસથી એન્જોય કરજો. હું તમને બતાવું, આ છે કાચી કેરી, ડુંગળી, કોબીજનો સંભારો. આ તમે ફાફડા જોડે ખાઓ, ઘરે પછી તમારી જોડે શું કહેવાય પાપડી હોય એના જોડે ખાઓ, ખાખરા જોડે ખાઓ, મુગડી જોડે ખાઓ, બધા જોડે ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે. બાય. જો ફ્રેન્ડ, કચુંબર આ રહ્યું. આ તમારે ખાલી ડાયટ કરવું હોય ને તો તમે આટલું ખાલી ખાઈ લો ને એક ડીશ ભરીને, તો બી તમારે ખાવાની જરૂર ના પડે, એટલું ટેસ્ટી લાગે. ના શાક કહેવાય, ના રોટલી કહેવાય, પણ કાચું કે તમને કોઈ વધારે પડતું ઓઇલ નહીં કે કશું જ નહીં, ખાવામાં બહુ જ મજા આવશે. Bye, enjoy.